સમાચાર જોઈએ વિસ્તારથી. ગુજરાતમાં ચોમાસું બેઠું છે ત્યારે રજાઓમાં કઈ જગ્યાએ જવું તે દરેકને પ્રશ્ન થતો હશે. આજે અમે તમને ગુજરાતના ગરવાગઢ ગિરનારની મુલાકાતે લઈ જઈ રહ્યા છીએ, જેના દ્રશ્યો જોયા પછી તમે કહેશો કે આ રજાઓમાં તો ચાલો જઈએ girnar. Girnar એ ગુજરાતના junagadh જિલ્લામાં આવેલું એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે. ચોમાસામાં અહીંનો નજારો ખૂબ જ સુંદર હોય છે. ઘણા પ્રવાસીઓ અહીં પહાડી વિસ્તારનો આનંદ માણવા આવે છે.
અહીંયા ગિરનારનો બહુ આનંદ સારો છે આજનો, અને વાતાવરણ એકદમ ઠંડુ છે, વરસાદવાળું. અને બધે એવી વાત સાંભળી હતી કે વાદળો girnar સાથે વાતો કરે છે, પણ અમે નજરો નજર આજ જોયું છે કે ના ના, વરસાદમાં અને આવા વાતાવરણમાં વાદળો girnar સાથે વાતો કરે છે એ અમે નજરો નજર નિહાળ્યું છે અને આ જોવાનો બહુ અમને આનંદ આવ્યો છે.
વધુમાં પ્રવાસીઓએ જણાવ્યું કે તેઓ અહીંયા ગિરનારમાં ખૂબ જ મજા માણી રહ્યા છે. વાતાવરણ એકદમ ઠંડુ અને વરસાદી છે. તેઓ પહેલા વાત સાંભળી હતી કે વાદળો girnar સાથે વાતું કરે છે, પણ તેઓએ અહીં નજરો નજર જોયું છે કે વરસાદમાં વાદળો girnar સાથે વાતું કરે છે, જે અને આહલાદાયક દ્રશ્યો જોવાનો તેઓને બહુ જ આનંદ આવ્યો.
મને અહીંયા બહુ જ મજા આવી. ચડવાની એટલી જ મજા આવી. સ્ટાર્ટિંગમાં તડકો હતો, પછી જેમ જેમ ઉપર આવ્યા એમ એમ રેની એટમોસ્ફિયર થઈ ગયું, વાદળ આવી ગયા અને બહુ જ વ્યૂ તો બહુ જ જોરદાર છે અને લાઈક બહુ જ મસ્ત, બહુ જ ક્લાસી ને બહુ જ બહુ જ મસ્ત એટમોસ્ફિયર છે.
અહીં આવતા પ્રવાસીઓ નજીકના અન્ય સ્થળોએ પણ જઈ શકે છે. અહીંયા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પાસે જ છે, જે એશિયાટિક સિંહોનું ઘર કહેવાય છે. સાથે જ હિન્દુ અને જૈન બંને માટે એક મુખ્ય તીર્થસ્થાન પણ છે, જ્યાં પ્રવાસીઓ ખૂબ મોટા પ્રમાણમાં આવતા હોય છે.